અણખોલ ગામના લોકો તલાટીકમ મંત્રીથી કંટાળ્યા છે. તેઓના ત્રાસથી કંટાળ્યા હોય ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે. હાલ અત્યારે તેઓ ઉગ્ર છે. તેઓ કહી રહ્યા છે કે આ તલાટીની બદલી કરવામાં આવે. Vadodara જિલ્લાના હદમાં આવેલા અણખોલ ગામના લોકોએ આજે જિલ્લા પંચાયત ભવન ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે. છેલ્લા એક વર્ષથી અણખોલ ગામમાં જગદીશ સાધુ જેઓ તલાટી કમ મંત્રી તરીકેની ફરજ બજાવે છે, પરંતુ આ તલાટી ગામના સદસ્યો સાથે ગેરવર્તણૂક કરે છે, ધમકી પણ આપે છે, રજિસ્ટરમાં સહી કરાવી લે છે, કોઈપણ જાતની ઠરાવની જાણ નથી કરતા. અલગ અલગ રીતે આક્ષેપો કરવામાં આવે છે, મસમોટા ભ્રષ્ટાચારના પણ આક્ષેપ છે. ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખ અને વિકાસ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી આ લોકોએ રજૂઆત કરી છે. જો નિરાકરણ નહીં આવે તો અણખોલ ગ્રામ પંચાયતને તાળાબંધી પણ કરશે તેવી પણ માહિતી સામે આવી છે.
તલાટી છે, બહુ હેરાન કરે છે અને જે કામો થાય છે એની નીચે.
અણખોલ ગ્રામ પંચાયતના ટોટલ ચાર સભ્યો અને સાથે ગ્રામજનો હતા બીજા, એમના દ્વારા તલાટી બાબતે ફરિયાદ કરવામાં આવી છે કે તલાટીશ્રી દ્વારા જે પણ ગ્રામ પંચાયતની નિયમ પ્રમાણે જે પ્રોસિજરને બધું કરવાનું હોય તો એમાં પંચાયતના સભ્યો સાથે સંકલન નથી કરવામાં આવતું. એટલે એમના અરજીના અનુસંધાનમાં આમાં આગળ તપાસ કરાવી અને જે પણ નિયમોનુસારની કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
અમારા અણખોલ ગામમાં જગદીશભાઈ સાધુ સાહેબ છે તલાટી, એમની બદલી માટે અમે માંગ લઈને આવ્યા છીએ કે એમની જે ગેરવર્તણૂક એવી થઈ રહી છે કે પંચાયતના સભ્યો હોય તો સભ્યોને કોઈ ઠરાવની કોપી આલતા નથી, બરાબર છે. તો એ લોકો જ્યારે રજિસ્ટરમાં સાઇન કરાવી દે છે હાજરી પત્રકમાં અને ઠરાવ પછી પાછળથી લખતા હોય છે, એટલે આપણને કોઈ નોંધ માગે તો નોંધ આલતા નથી. અને બીજું કે સાહેબ એવું છે કે જ્યારે છ ડિસેમ્બર જે સંવિધાનની મિટિંગ હતી તો અમે હું એક દલિત દલિત પરિવારમાંથી છું અને હું પોતે એક સરપંચ છું. તો અમારે જ્યારે રજૂઆત કરી કે ભાઈ આ તમે ગ્રામ સભા તો બોલાવવી જોઈએ ને તમારે, તો એ ભાઈ મનુવાદી વિચારના ધારે એવું કરી રહ્યા છે અમારી સાથે. જો અમે દલિત હોય તો અમારો અધિકાર નથી પંચાયતમાં બેસવાનો, કોઈ કોઈ અમારે જવાનો અધિકાર નથી. જ્યારે પાણી માટે બી અમને કહ્યું તમારી જોડે પાણી લો, આ પાણી તમે આપો, એવી રીતના અમારી જોડે વર્તણૂક કરી રહ્યા હતા. તો એનો મતલબ શું છે કે અમે દલિત છે એટલા માટે સાહેબ? તો એટલે અમારે તો એટલે એટલું એ માંગ છે કે જગદીશભાઈ સાધુને તાત્કાલિક બદલી કરી અને અહીંયાથી નવાની તલાટી મૂકે એવી અમારી માંગ છે સાહેબની. નહીં તો આ બધા જે સભ્યો છે, પાંચ સભ્યો આવેલા છે અહીંયા, નહીં તો જો સાહેબની બદલી નહીં કરે તો પાંચે પાંચ સભ્યો રાજીનામું મૂકવા તૈયાર. ઠાકોરભાઈ પિત્તાંબરભાઈ વણકર.
અમે જિલ્લા પંચાયત આવ્યા છે અને તલાટી સાધુ સાહેબ છે અણખોલ ગામ ત્યાં આગળ આવે છે. અમે સભ્ય છે. અમે ત્યાં આગળ જઈને એમની માંગ માંગણી કરીએ છીએ કે કામકાજ કર્યા, ઠરાવોની કોપી માંગીએ છીએ અમે કે શું કામ કર્યા છે, શું લખ્યું છે, તો અમને કંઈ બતાવતા છે નહીં.
અને રજિસ્ટરમાં સહી કરે હાજરી પત્રકમાં,
રજિસ્ટરમાં ખાલી સહી કરાવી લે છે. અમારી મિટિંગ હોય ત્યારે સહી કરાવી લે કે આ ઠરાવો લખ્યા એવું, અને પછી એમની જાતે લખી દે છે જે ઠરાવ, પણ પછી પાછળથી અમને કોપી નથી આપતા.
ઠરાવની નકલ આલતા નથી. શું માંગ છે હવે તમારી?
અમારે એમની માંગ છે ટલી એમને બદલી કરવા માંગે છે અને એ બદલી નહીં આપે તો અમે બધા પાંચ સભ્યો છે એ અમે બધા રાજીનામી આપીશું.
તલાટીની બદલી, નહીં તો નહીં બદલી કરો તો અમે રાજીનામું.
અમે અત્યારે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમારા અણખોલ ગામના જગદીશભાઈ સાધુ તલાટી એટલું ખરાબ વર્તન કરે છે કે ગ્રામજનો કંટાળ્યા છે, આજુબાજુમાં આવતી સોસાયટીના લોકો પણ કંટાળ્યા છે. કામો કરતા નથી, સભ્યોનું એ લોકો સાંભળતા નથી તલાટીશ્રી, અને કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગો કરે છે અને બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે.
ને કોન્ટ્રાક્ટરો જોડે પર્સનલ ઉપરમાં મિટિંગ કરે છે.
એના માટેની પણ અમારી માગણી છે કે તપાસ કમિટીની રચના થાય, લેબોરેટરીમાં એના ટેસ્ટિંગ લેવાય, સેમ્પલો લઈને અને કાર્યવાહી થાય.
ગેરકાયદેસર રીતે ઓફિસમાં રહેવા આવી ગયા છે ઉપર.
શું માનો છો જે પ્રકારે, શું તમારી પાસે એવા કયા પુરાવા છે કે ભાઈ?
પુરાવા મારી પાસે જે છે એ મારી પાસે રેકોર્ડિંગ છે, એ તમને અમે આપીશું.
ટાઈમે આવતા નથી એ બી પુરાવા છે.
અને અમારી માગણી પણ એવી છે કે આ તલાટી ઉપર મુખ્યમંત્રીશ્રીએ જે ઓપરેશન ગંગાજળ લોન્ચ કર્યું છે એના હેઠળ પણ કાર્યવાહી થાય અને આવનાર સમયમાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ગ્રામ પંચાયતને તાળાબંધી કરીશું અને તમામ પાંચ સભ્યો જે અત્યારે અહીંયા અહીંયા હાજર છે એ લોકો રાજીનામું પણ આપી દેશે.
અમે કોઈપણ પ્રકારની ગેરવર્તણૂક કરતા નથી. એમને ઠરાવ આપેલા છે, એની નકલો ઉપર સહીઓ લીધેલી છે. તદુપરાંત અમે ગામમાં નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ. એમને જે આક્ષેપો છે એ મને તબક્કાવાર કહો તો હું એનો જવાબ અને ખુલાસો આપવા માટે બંધાયેલો.
લેખિત રજૂઆત લઈને આવ્યા છે તમારા.
હા, લેખિત રજૂઆત લઈને આવ્યા છે તો સભ્યશ્રીના પતિશ્રીઓ વહીવટ કરે છે, એની અગાઉ અરજી થયેલી છે, હમણાં પણ તાજેતરમાં અરજી થઈ ગયેલી છે. અને પંચાયત ધારાની પથદર્શિકાના બુક નંબર ચારના નિયમ નંબરમાં લખેલું છે કે પંચાયતના સભ્યશ્રીએ ગામે રહેવાનું હોય છે, જે ગામે રહેતા નથી. પરેશભાઈ પટેલ, ઠાકુરભાઈના મિસિસ, ઉમે ચંદ્રકાંતભાઈના મિસિસ, ચાર સભ્યો ગામે રહેતા નથી. તે એના વિરુદ્ધમાં અત્યારે ગયા ગયા ઓગણત્રીસ એકના ગ્રામ પંચાયતના અંદર અરજીમાં ગ્રામ પંચાયતે ગંભીર નોંધ લઈ અને એ એમની તાકીદ કરી છે અને ગામે રહેવું સભ્યશ્રીને ફરજિયાત હોય છે એવું ગ્રામ પંચાયતની બુકમાં પંચાયત ધારાના ચોપડામાં આપેલું છે, જેથી એ લોકો રહેતા નથી. એટલે એમના વિરુદ્ધમાં કાર્યવાહી ન થાય એટલે મને ખોટી રીતે બદનામ કરવા માટે આ આક્ષેપ કરી રહ્યા છે. બીજો કેવો આક્ષેપ છે?
એટલે તમે તમે એમના આક્ષેપ વખોડી કાઢો છો.
હા, હું એમના આક્ષેપ તમામ કાયદાકીય રીતે અને વખોડી કાઢું છું અને તદ્દન પાયા વિહોણા અને કોઈપણ નિરાધાર અને કોઈપણ પ્રૂફ વગરના છે. અને નૈતિક રીતે મારું કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર સાબિત થાય તો હું મારું રાજીનામું મૂકવા તૈયાર છું.
આપણો પરિચય.
મારું નામ સાધુ જગદીશદાસ સરજુદાસ, તલાટી કમ મંત્રી, હાલ ઇન્ચાર્જ, અણખોલ ગ્રામ પંચાયત.